શકતાય છે મિત્રો આ કવરેજની સમાપ નિસ્પાત છે. અમદાવાદનાธาร સભ્ય ইমরান ખીડાવાડાએ કોંગ્રેસના કાઉન્સિલરોને મીટિંગમાં નહીં બોલાવતા મ્યુનિસિપલ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા. આજે અમદાવાદ શહેરના મેયર શ્રી પ્રતિભાબેન જૈન જે અમદાવાદ શહેરના મેયર છે આજે એમની અધ્યક્ષતામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી રૂમના અંદર આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મીટિંગના અંદર જે અમદાવાદ શહેરના મેયર છે એમણે તમામ પક્ષના લોકોને સાથે બોલાવીને આ મિટિંગ કરવા કરવાની જરૂર હતી કેમ કે જે છેલ્લા અમદાવાદ શહેરના અંદર ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે અમદાવાદ શહેરના નગરજનો જે હાલાકી ભોગવી રહ્યા છે તે સમગ્ર કોર્પોરેટર હોય ધારાસભ્ય હોય કે એમપી હોય તેમના પાસે સેમ ફરિયાદ હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ શહેરના મેયર ફક્ત તેમના બીજેપીના કોર્પોરેટર અને બીજેપીના ધારાસભ્યને બોલાવીને મિટિંગ કરી છે અધિકારીઓ સાથે ત્યારે હું એને એ પ્રમાણે જોઈ રહ્યો છું કે અમદાવાદ શહેરના મેયર છો આપ અમદાવાદ શહેરની સમસ્યા જે પ્રમાણે આપ જાણો છો કોર્પોરેટર ભાજપના હોય કોંગ્રેસના હોય મીમના હોય અપક્ષ હોય કે કોઈપણ પક્ષના હોય તેમના પાસે આ જ ફરિયાદો હતી પરંતુ આપે જે પ્રમાણે ફક્તને ફક્ત બીજેપીના કોર્પોરેટરને ધારાસભ્યોને બોલાવીને જે મિટિંગ કરી છે તેને હું વિરોધ એટલા માટે કરી રહ્યો છું કે ગઈકાલે જે પ્રમાણે દિનેશ કુશવાહા ભારતીય જનતા પાર્ટીના એમએલએ છે તેમણે પ્રજાની માફી માંગી કે મારાથી કામ નહીં થયા એટલે હું પ્રજાની માફી માંગી રહ્યો છું મારા વિસ્તારના અંદર જે પાણીની સમસ્યા હતી પાણીની સમસ્યા વરસાદના પાણી જે નહીં ઉતર્યા જેના કારણે મારી રજૂઆત હતી કે અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવવાની જરૂર છે પણ અધિકારીઓએ પમ્પિંગ સ્ટેશન ન બનાવવાના કારણે આજે જે પાણી ભરાયા છે લોકોના ઘરના અંદર પાણી ઘૂસી ગયા છે આજે પણ એ જ પરિસ્થિતિ છે કેટલાક ઝોનના અંદર આજે પણ પાણી ભરેલા જ છે ત્યારે પક્ષપાત જે પક્ષપાત કરવામાં આવી રહ્યું છે પક્ષપાત ન કરવો જોઈએ અને જે પ્રજાના હાલાકી પ્રજા અત્યારે જે હાલાકી ભોગવી રહી છે તે હાલાકી ના ભોગવે પ્રજાના જે કામો તાત્કાલિક અધિકારીઓને સૂચના આપીને કરાવવા જોઈએ તેવી મારી રજૂઆત છે આજે અમદાવાદ શહેરના મેયરશ્રીને મેં પત્રથી પણ જાણ કરી છે અને ટેલિફોનિક પણ મેં વાત કરી છે કે આપ અમદાવાદ શહેરના મેયર છો કોઈ વ્યક્તિ કે કોઈ ભારતીય જનતા પાર્ટીના મેયર નથી આપ અમદાવાદ શહેરના જે એકસો બાણું કોર્પોરેટરો છે સોલ ધારાસભ્ય છે એમના સાથે આપણે મીટિંગ કરવી હતી પરંતુ આપે ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના ધારાસભ્ય સાથે મિટિંગ કરી છે તે આ પ્રજા બધું જોઈ રહી છે કેમ કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર હવે દિવસે દિવસે લોકોને ખબર પડી ગઈ છે ખુલ્લા પડી રહ્યા છે આજે રોડ રસ્તાની હાલત જુઓ ગંદકી જુઓ કચરા કચરાના ઢગલા જુઓ સ્ટ્રીટ લાઇટના થાંભલા બંધ હોય રોડ તૂટી ગયેલા હોય બ્રિજના અંદર ભ્રષ્ટાચાર હોય અને જે પ્રમાણે બેફામ જે તંત્ર છે એમના કયામાં નથી અને જો ચૂંટાયેલા પ્રતિનિધિ પોતે ફરિયાદ કરતા હોય સંકલન સમિતિની મિટિંગના અંદર કે અમે જે ફરિયાદો કરીએ છીએ અમે જે પ્રશ્ન આપીએ છીએ તેના જવાબ પણ જે અધિકારીઓ આપે છે ગોળ ગોળ જવાબ આપતા હોય એવા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની ફરિયાદ હોય ભારતીય જનતા પાર્ટીના એમપીઝની ફરિયાદ હોય અને કોર્પોરેટર પણ આ પ્રકારની ફરિયાદ કરતા હોય ત્યારે હું સમજુ છું કે છેલ્લા ઘણા વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે અને સત્તાના નશાના અંદર પ્રજાને ભૂલી ગઈ છે જે ખોબલે ખોબલા મત ભરીને ભારતીય જનતા પાર્ટીના લોકો કોર્પોરેટર બન્યા હોય કે ધારાસભ્ય બન્યા હોય આજે પોતે જે જે યાતના ભોગવી રહ્યા છે એ ખૂબ જ દુઃખદ યાતનાથી એવો પસાર થઈ રહ્યા છે ખબરો કે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબર કા નોટીન પાણી કે લઈ બેલ આઈકન કો જરૂર દબાણ